રકમ વાંચવાની, જે અંદર આપ્યું છે એ પ્રમાણે જોવાનું, બધું હોય તો બની શકે, એમાંથી કંઈ ઘટતું હોય તો ન બની શકે. ઓકે, આમાં તમારે ક્યાંય બુદ્ધિ દોડાવવાની છે નહીં, અંદર આપ્યું છે ખાલી તમારે જોવાનું છે. હવે આ ખોટું પડે ને તો પછી તૈયારી મૂકી દેવાય એમ. આ તમે ખાલી કલ્પના કરો, જી ડબલ ઓ ડી આટલું જોતા ના આવડે, આ જી તો કે છે, ડબલ ઓ તો કે છે, ડી છે, તો આ બની શકે. N double O N, N double O N છે તો બની શકે. સી ડબલ ઓ એલ ઉપર ક્યાંય સી નથી, આ ન બની શકે. હવે આમાં કાંઈ તમે બુદ્ધિ વાપરી, ખાલી જોવાનું છે. આખી દુનિયા જોવો છો, આમાં જુઓ ને કંઈક બે માર્ક્સ આવે, કંઈક કંઈક મને શબ્દો કસોટીમાં કાંઈ ખબર જ નથી પડતી, પણ આમાં ખબર પડે એવું છે હું, મને એ નથી ખબર પડતી. સમજાય છે? સાવ સહેલામાં સહેલો ટોપિક છે, ખાલી જોવાનું છે. દેખો મગર ધ્યાન છે. શું જોવાનું? બની શકે છે કે બની શકતું નથી. નથી હોય ને ગોળ મીંડું કરી દેવાનું, આપણી સિસ્ટમ છે એ પ્રમાણે, એટલે ક્યારે ખોટું પડે નહીં. આ આખા ચેપ્ટરમાંથી એક જ પ્રશ્ન પૂછાય એટલે આટલું ખેંચી ખેંચીને કહું છું, ને એ ખોટું પાડીને આવશે ને એટલે પતી ગયું. પછી રાહ જોવાની બે ત્રણ વાર બીજા, હવે કે કેદી પાછી આવે પરીક્ષા. બરાબર છે? બિલકુલ અહીંયા ભૂલ કરી લેવાની, અહીંયા શીખી લેવાનું, અહીંયા ટેસ્ટમાં ભૂલ કરી લેવાની, સુધાર લેવાની, પરીક્ષામાં કોઈ ભૂલ કરવાની થતી નથી. જો ગાયો ઘા પાસ થવું હોય તો. બાકી નક્કી જ કર્યું હોય કે આ મરીએ એની પહેલાં એકાદ વખત લાગી જવું તો તો પછી ચાલે, ચાલવા દ્યો.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.